મારે પાલનપુર ભણવા બેવું છે.
પાલનપુર શું કરવા બે હું તારા પાલનપુર ભણવા હોય નહીં ગમમાં નિહાળો ગણીએ તાણે
ના, મારે પાલનપુર જ ભણવું.
ઓય શાકના પૈસા નહીં, પેલી ગાય વેચવી છે મારે, હજી પાલનપુર ભણવા જવું હોય તો.
મારે પાલનપુર જ ભણવા જવું.
શાક કોણ લકર છે હોય તારે શાક લેવા નહીં જવું પડતું દુકાનમાં?
ગાય વેચી મારો,
એ ગાય તો વેચી મારવી, પેલી વિહોણી એને વેચી મારવી.
એના વેચી મારજો, પણ આ શેમ્પુ ના આપતા.
શંકા વગર કોણ લઈ જા હા ગાય?
એ તો લઈ જા.
શંકા વગર દેવા દોવા દે ને.
તો શેંકા આપી દેવા તો હું તો નહીં ખાઉં પાહા, તો ભણવાય નહીં જવું.
એ વાત સાચી. ઘણો કાઠો છે પણ ના હોય તો નેહામાં કેટલા વાગે જવાનું હોય? ટાઈમ થઈ ગયો, નેહામાં જતા રહો તમે.
સારું,
એ તો ગાય તો વેચા.
શેમ્પુ ના વેચતા પા, હું ખાઉં નહીં પા.
જુઓ કે ઈ શંકુ ના વેચતા ને કે હું ખાઉં નહીં. ઓન ના તો નેહામાં જવા દઉં આમ પછી ગાય વેચી મારું રી. નકા ભણ્યું હોય ને રિહા ગ્રાહકને ફોન કરો પછી તાત્કાલિક. તે બાર વાગતા વાગતા આવી રા ફોને પેલો આ પડ્યો હો. હેલો,
હા,
રત્ના ગાય વેચવાની હતી એક.
કની તમારી?
અમારી જ છે, હમણાં વિહોણી લગભગ બે ત્રણ દાડા થયા છે.
હા, સારું કેમ રે?
કેટલામાં પચાસ ઊંધીમાં હાલવાની છે પાછી.
હું શું કહું, થોડું ઓછું કરો તો મારું થોડું થાય એમાં યાર.
હા, તમે ઘરના હોય એટલે પિસ્તાળીસ આલજો, એનાથી નીચે નહીં હાલે. દસ લીટર દૂધ કાઢે.
ઓહો, આ તો જબરું કહ્યું. સારું સારું, એ હારું હો.
આવો રાધા હેડો. સારું.
મારે બીજું ઘણા દાડે ગ્રાહકનો ફોન આવ્યો હે અને મારે તો મારે તો ચાળી કહેવા હતા પણ પિસ્તાળીસ કીધા હોય છે તો મારે મેળ પડી જાય જબર. તો કાળું બાળું નજર નોખું અહીંયા કાળું.
હા રત્નભાઈ,
હા હા, આ બાજુ આય, આ બાજુ.
શું હેડે?
અલ્યા કોમ હતું મારા હાથી આવ્યો થોડો.
ચોકન જવું આ?
આપણે એક ગાયનો સોદો કરવાનો છે
એટલે પણ મારે દોંજી જવાનો ગમો. તું આલે મજૂરી?
અને પાંચસો રૂપિયા હું આવ્યો જોનજી આવ્યો મારા હંગાત.
એટલે આપણે જોઈને પાછું આવવાનું હોય તેડે હું આવું તે
હવે સારું બારે.
અને મજૂરી તો પણ હમણાં આલવી પડશે.
હા, પાંચસો રૂપિયા આવ્યો ગોળા.
હા, દાડો ભરી આલવાનો.
હા હા, આવ્યો.
આવો હેડો. હા, કટલો મટલો,
અહીંયા તું તો એમ ફૂંદડીઓ મારે
એટલે કટલો મટલો જેવો વાળે.
અમારે દાડે દાડે ઘર પણ આવે, તારે દાડે દાડે જવાની આવે હે
ના ના, એવું કોઈ નહીં.
તાણી.
પણ આ તો હવે પહેરવું પડે યાર, ધોતી બોતી હોય શું પહેરવું પડે.
હું શું કહેતો હતો, તાર ભારમાં કોઈ હારો ગાયો બાયો લે એવો માણસ ખરો?
બોલો, ગાય લેવડાવતી એમ?
હવે
હા, એક છે ખરા, સોમો નામ કરીને છે.
હે, પણ મજબૂત વેપારી જોવે યાર.
એટલે મજબૂત મજબૂત એકદમ આમ ગાયો બેસે તો જબરો લે.
એવું તો વાંધો નહીં, તો કોન્ટેક કરવો પડશે એનો.
હા, એ એમ ગમે તો ગાયો જ લેવા ફરતો હોય એ રે.
લેવેચ કરે એમ, બરોબર.
હા, એ રે એવું. હા, મોજ રેડી, પૈસા બાબતે જોવું નહીં પડે તમારે.
દલાલી બલાલી હાલશે?
દલાલી બલાલી બધું હાલ છે રે.
હા, સારું, કોન્ટેક કરો.
કોન્ટેક્ટ કરવો હોય ને બસ ફોન કરું તાણે.
ફોન કરજો. લાજો.
હલો,
હલો,
હા સોમભાઈ બોલ્યા.
સોમભાઈ સોમભાઈ બોલે લ્યા.
એટલે આપણે ગાય લેવડાવી તમારે
હું લેવરાવાની હે કે હાલવાની હે કે કોઈને વેચવાની હે?
વેચવાની છે, વેચવાની.
કોના વેચવાની હે?
એક ઘરાક આવ્યો છે પેલા જોગીભાઈ ને
એટલે વચ્ચે વચગાળ્યો કોણ?
વસગાળિયા જુબલો રત્ન.
રત્નાભાઈ.
વાહ,
હા, રત્નો રત્નો આપડે પેલો માય ભરકાવડે વાળો.
હા, મારી ભરકાવાળા વાળા બાદશાહ બાદશાહ. લો હાલું વાત કરો.
હાલ્યો. હા
હા હા,
હા, ભેરો ભાઈબંધ, તારી દયા મારા ભાઈ.
કેમ છે? જો આપણે પેલા યોગીન વેચવાની હે ગાય.
ઓવા ઓવા, હાલ હમણાં ઠંડા ફોન આવ્યો તો.
ઠંડા પણ તો ઠંડા પણ ને ધંધો શું હે બીજો અહીંયા?
ઓવા,
એમ હું શું કહું હો, એમણે આવો પેલી ચોકડી હોમાં તો આપણે ગાય બાય જોતા હોય.
બોલો બોલો. કેટલું વેતર? હા, પેલું કે બીજું?
એ તો હવે આપણે એ જાતા હોય જોતા હોય, નજર વચ્ચે ગાડી આવે.
પણ કેટલા લીટર દૂધ આલે?
લીટર તો હાલ સો હાથ જેવું હાલે.
હા, હું કિંમત કરે?
કિંમત તો પચાસ જેવું કહેતો હતો કોક
ત્યાં બી જઈએ આવો
તમે જ્યાં હું આવું ઈ કણ હેડો જાણ. કુના સાપરા આપવાનું હે?
જોગીભાઈ ની.
ચિયું ગોમ?
આપણે હોય રહ્યું ને બાજુનું ગોમ.
દોતીવાડા.
બાજુનું
હા, બાજુલું.
વેસા.
હા, એ બાજુ.
બરાબર બરાબર, હેડો. વેસા તો માર જોણી તું ગોમ છે લે, અમાર મુહાળ થાય.
હા હા, તો તો મારો બડો ઓકડો પાકે પાકો લાગ્યો લ્યા.
હા હા, હું આવું હો.
આવો આવો, જય માતાજી.
એ જય માતાજી.
ગાયો નવરાઈ તૈયાર કરી દેવી હારી ના ઘરાક આવી રહ્યા.
હા હા જોગવા,
એ આવો રા કાળુભાઈ.
શું કરો?
અને આ એક રેલી લાવ્યો તો તે વળી ગાભણ નીકળી આપણા ગામમાંથી જ લાવ્યો હતો.
હા, ના ના, નવરાવો નવરાવો તે.
તે કહું નવરાઈ દઉં રે, હમણાં લાવ્યો તો બે મહિના થયા. ઈ
ના ના, આપણે ના આવીએ તો એને નવરા જ દેવાની.
ઓ પેલા ભગોભાઈ રહ્યા ને એવો નથી લાવ્યો હતો.
વાત સાચી છે તમારી હો, સ્વચ્છતા તે પ્રભુતા.
અને એનો છોકરો રેડી હે પાછો, એ છોકરા આ ગાય રિયાલી
અને પાછા જોજો કે નહીં ધોતા, અઠવાડા વળજો નવરો
ભાઈ. અલ્યા ભાઈ વિવાણી હા હમણાં.
લ્યો નહીં છે.
એટલે ભાઈ વિયોઈ હે એટલે
હા બરોબર.
ના મોસ રેડી હે.
યોગીભાઈ ઘરે આવે હે હો.
નવરાવા તો લ્યા બેહો કઈ મોસામાં જઈને હું પોણી રેડ દઉં ગરમી ના.
એ હા,
મા કાકા ભેંસ તો રોઈ જઈએ મા કાકાની ગરમીની,
અરે ગરાક લાવો, ગરાક લાવો અમે.
ઓવે ઓવે,
એટલે નવરાવી હારી.
આવો આવો.
આપણા ગામના પેલા ભગોભાઈ રહ્યા ને, ઈયો નથી લાયો હું રેલી રી હું.
વો વો ના હોય.
આવો રા કાળુ ભાઈ કે બેહો
બેહો બેહો.
આયા આયા.
બેહો. જો ભાઈ,
હા
પેલી કાપરી તો વેચવી નહીં, એ તો પાખડી લાવતો બે મહિના થાય ગાભણ નીકળી.
હા,
પણ પેલી ગોરી ઊભી ને ગોરી દેખાય
બરાબર. હા હા,
વો વો
એ વિહોણી છે હમણાં હરિશંકુએ પંદર એક દાડા થયા, એ આઠ નવ લીટર દૂધ કાઢે છે.
આ ઈંડું હે મારે બેટું હે તો જબરું હો.
એની માએ દસ લીટર દૂધ કાઢે છે.
હે
હોવે પેલી બધી રહી ને ગોરી, એને વેચવાની છે.
મારે બેટો ગાયો ગાવડા.
જોવા હેડો, પિસ્તાળીસ હાલ લેવા આલવાની છે પાછી, પિસ્તાળીસ થી એક રૂપિયો નેચો આલવો નહીં.
હેલો હેલો,
જો ગાય એકદમ ગરીબ છે, રમકડા જેવું છે.
માર કોઈ નહીં.
આ જો ગરીબ ગાય છે ગોરી ને આવી ગાય છે મળે ના પાછી તમને. જો કદી મારતી નહીં, અજોણ્યા છો તમે પણ. જો હલવામ કોઈ કરે હે?
એ હાઈ હે,
મારે મારતી તો નહીં.
આ ગાય ભગવાનનું માણસ છે.
ભોળું હે ગરીબડું
એને શેગડો દેખો કોકના મને કે હાલ મારશે, પણ એકદમ ગરીબ છે ગાય પાછી.
એવું.
જો તમે રમાડો તમારે જેમ રમાડ્યું એમ, નાનું છોકરું એને ઓતળો પકડીને ધાવન તો એ હાલતી નહીં.
ભાઈ ગાય માયાળું છે હો.
અને સમજ પાછી, તમે ના પાડો ને તો રેખવા માંડ.
હે
જો તમે અજોણ્યા કદી મારા વાડામાં આયા નહીં તો એ તમને બોલે.
હે
જો એ હું આમ કર્યું તો આમ કરશે પરું.
હે ભોળું મારે બેટું.
એવી ભોળી ગાય છે, પણ ખાલી ઝઘડો આવ્યો ઈ
એ આગળો આવે
ના એ તો ભાઈ કુદરતી હે એ તો.
કુદરતી નહીં, આપણી લોકોની ભૂલ છે.
હા
એક ખાલી ઝઘડો ડંભાના બને, કોઈ ઝઘડો ડંભાવતું નહીં, એના કારણે બચારોના ઝઘડો આવી જોઈએ.
હા, એ વાત સાચી.
એટલે વીસ દાડાઓને રેલું થાય એટલે ઝઘડો ડંભાઈ દેવાનો. ના હોય તો બાવલું બાવલું જોઈ લો, જોઈ લો, ગાય કમ્પ્લીટ રેડી છે.
મારે બેટું છે મજબૂત ભાઈ હો.
એટલે હું તો પોચ વાંચવા પણ
જો આ ઓતરો પકડું ના હોય તો કમ્પ્લીટ ગાય છે, રેડી છે. ઓતરો પકડું, ગરીબડી ગાય છે.
ગરીબડી હે ગાય તો,
પૂછડું કેટલું લોબુ જોવો તો ખરા.
જો પૂછડું ભોયડી રહ્યું, તમે તાર
વાછેડું વાળે એવડી તો પૂંછડી હે.
જોઈ લો, હાથ ફેવરો તમારે જેમ જોવું એમ જોઈ લો.
અચલ અચલ ભાઈ ગાય ગમી.
ગમી કે ગાય?
હા,
ખાસું લોબુ ઓલ્યા પૂછડું તો
તમારે પિસ્તાળીસ હજારમાં પુહા હ, તમારા ઘેર જઈને દૂધ ઓછું કાઢે તો મને કહેજો.
ના હોય તો પેલા શંભાઈને ફોન કરો.
તો મને પસંદ આવી જા મને લાગે.
અરે એક જાતકે લઈ લે.
હેલો,
હલો,
હા લો રત્ના બધી વાત કરો. પેલી ગાય મળી ગઈ આપણે, બરોબર? અમે જોઈએ હાલ.
બરાબર બરાબર.
હલો
હા બોલો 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 રત્નાભાઈ.
ભાઈ, ગાય રેડી હે હો, મજબૂત છે.
લોબા પૂછડા વાળી હે.
એક નંબર એક નંબર.
અને પૂંછડી તો એટલી લોબી હે, આમ વાસેંડું વાળે એવી.
ના હોય.
હા
તો વિચારવું નહીં, હું હવે આવી દઉં.
આવ તમે આવી જાઓ, તમે ચાર વાસ્યો મેચીન ગાય જબર હે, ભોળી હે, ગરીબડી.
સારું સારું.
આમ પેલો શેકડો દિલ આકાર નો હી.
એ હા.
એ હારું.
એટલે આ શાકડો તો હોય એવો મો.
ના ના, દમ સારો લાગે, દિલ આકાર નો.
તો ભાઈ કે હાલો આવો, હવે મારે મોડું થાય હવે ખાવાનું.
જોગીભાઈ ભાવ કર્યો?
જાઓ તો પિસ્તાળીસ હજાર રૂપિયા લેવાના છે.
હા, એમાં સોમભાઈ કહી દેજો, એટલે પૂછ દેજો તો કેતા ભાવ આપણે.
હા
આવો કાળુભાઈ.
આવો આવો આવો.
આવે આવડો છે ભાઈ, આવો.
આવો રત્નાભાઈ, મારી
આહા,
આવો ભાઈ
માની શોગન ઘણા દાડા ભેળા થયા ને મારા ભાઈબંધ.
આજ તો ઘણા જાડા થઈ ગયા યાર.
હા, એને જૂના ભેરુઈ.
આવો.
આ કોણ હે?
હા
આ જોગીભાઈ જોગીભાઈ
જોગીભાઈ, મજામાં ભાઈ?
આવો, મજામાં મજામાં.
તમાર ગાય હે?
આરી
આ બધી ગાય જુઓ તમે, તાર કોરે મારે ફરીને જોઈ લો.
તમારે જેમ જોવી જોઈ.
કોતળા પકડો.
ગાય તમે જોઈ કે રત્નાભાઈ યાર માર ખાસ ભાઈબંધ વેપારી યાર.
હા,
કિંમત કીધી ભાઈ?
કિંમત કીધી, કિંમત તમે કહો ભાઈ.
કિંમત નહીં કીધી થોડી.
પિસ્તાળીસ હજાર રૂપિયા આપણે લેવાના છે. તમને ગાયમાં કોઈ ખોમી હોય તો મને બતાવો, બાકી ગાય રેડી છે જોઈ લો.
એટલે એનું બચ્ચું હાલવાનું હોય.
તમારે એ ખાલી આમ જરા હાકી થાય ને તો આપણે ગાય આજ નહીં હાલવી. ઓતળો પકડતા હો,
શેકડો ઈ ભાઈ
શેગડો તો હોય તાણા
શંકરીઓ આલ્યો, શંકરી
શંકો હ.
શંકો કેટલા દાડાનો?
હાલવાનો
પણ મારી વાત મોનો, તમે હવે એકની બારની વિશેષ પડવાથી એટલે ભોણો નેહામાં આવો એ પહેલા તમે દોરી જો.
હા હા. આ ભોણા ને ભોણા વાળી કોણ? હા,
એ મારો ભોણો છે એને શંકરીયો વાલો છે, તાણે તો હું તાત્કાલિક કોમકાજ લીધું હે.
આ ગાય આપણને ગમી ગઈ.
જો ચાટે છે ને
હા.
લાડ કરે હે ને,
લાડકવાઈ છે ગાય મારી, પણ આ તો પૈસાની જરૂર એટલે આલવી પડે છે.
ઓહો, મારી મારી સગા આવી ગાય તો હું તોય નથી જોઈ.
ના ના હોય તો ઓતળો પકડી લો, જો નહીં મારે
આટલો પ્રેમ કોઈ મોનવી ના કરે લે, આ ગાવડું કરે તુજે.
ગાવડું કરે.
રોવા મંડી. જો એની વશમાં પાણી આવ્યું ખાલી ને વેચવાનું કીધું ને મેં એમાં. જો
વેચવાનું કીધું, એમાં
વાહ,
જો હા ને
પાણી આવ્યું.
અલ્યા મોનવીઓ,
મારે ના છૂટકે આલવી પડે છે, પણ આ તો
તમે જાણે સુધારજો તુજે આ કેટલો ગાય પ્રેમ કરે લ્યા.
ડૂચો ના ભરા સોમભાઈ?
જો આવડી નેની હતી ને મોટી કરીએ. જો મને ખાલી ને ઓભળીને રોવા મંડી એ ગાય.
ના ના, ગાયને હું લઈ જ જાઉં.
જો
તમારે કેટલા રૂપિયા લેવાય કો? આ જેટલા
મને રૂંગું આવી ગયું. જો ખાલી ગાય ઓભળ્યું જ છે કે વેચવાની હે, એમાં રોવા મંડી.
ના, આ તો આલી જ દેવાય.
આ પાછી રિયલમાં રોવે છે.
હા
રિયલ બરોબર છે, સાચી વાત છે હો ભાઈ.
હા, એને એમ લાગ્યું કે વેચી મારશી મને.
જોગીભાઈ, ડૂચો નહીં ભરા કા?
ના ના લ્યા, જો
એવું એમ? હા હા હા, બીક લાગે મને તો.
તો આજ વેચી જ મારવી હે.
મેં હાથ જતો રહે ને મોઢામાં તોય તને કોઈ ના કરે.
અને આ કોને બુટી પહેરાવી હોય હોનાની કડીનું હસી લાગે નહીં.
લ્યા પોનડિયું છે, ઓને
એટલે
લે
કોનો હલ્યા રહ્યો?
પોનેડી હા હા, શેમાડાનો.
કોને અડ્યું છે?
કોઈ ખબર બબર પડતી ના હોય, હું કેમ લઈને આવો રચના ભાઈ?
પણ અમે ગાયો રાશી જ નહીં આવી.
તમે
પોનડિયું માર્યું એમ કે બુટ્ટી પહેરાઈ.
મારી વાત સાંભળો માર ભાઈ,
હા,
બોલો.
આ ગાય કેટલા આલવી એ કરો, હું પિસ્તાળીસ ના પચાસ આલું તમારા.
આપણે પતા નહીં જોતા, આપણે કોઈનું વધારા નહીં લેતા. પિસ્તાળીસ હજાર રૂપિયા હાલવાના તમે આલો રા, રોકડા પૈસા નહીં જોતા. તમે તાર પંદર દાડે વાયદો આલજો રત્નો ભાઈ, એટલે કોઈ વાંધો નહીં. આપણે
તું એને બચ્ચી જોવો તો જોઈ લેજે બચ્ચી.
બચ્ચું તો કોઈ જોવું નહીં, તો બચ્ચું તો હોય.
શંકરો તો રમકડા જેવું.
બધું કમ્પ્લીટ થઈ ગયું ને તો રત્ના ગાય છોડો તાણ.
લે હાલો,
ગાય પેલા શંકુરો કે શંકા વગર નહીં હેડે પાછી ગાય.
લે ચાલુ ચાલો
એ વાત સાચી.
હેડો.
ફટાફટ.
માં વહી બાળક જુએ,
ઓ ઓ લે ફટાફટ
હા,
મારું એ દિલ ઘણું દુખાય, પણ પૈસાની જરૂર એટલે આલવી પડે.
ગભરો મત, એ તો એ જીવની જેમ
લઈ લો હળો.
ગાયને દશી મત કરજો પાછા.
હાચું.
મારા ઈ સિત્તેર ગાયો ઈ.
તો બરાબર છે, તો રત્ના લીધા હાલે ને કે બાકી હું ના આલું ગાયને.
રત્ના ગાય છોડો જોડો.
પેલા ના હોય તો બચ્ચું લઈ લે.
ભાઈ પૈસા તો હવે રત્નાભાઈ ના આલશું એટલે તમને આવી ગયા સમજી લો.
પૈસા તમારે કોઈ જવાબ કોઈ ટેન્શન નહીં, રત્નો હોય એટલે આવી ગયું. પણ ના હોય તો રેલું છોડવાનું કરો તમે હવે. હેડો, મારે ખેતરમાં
લે રત્ના છોડજો કાળું.
લે હેડો.
લો છોડો.
જવું હોય તે રેલું હાથવીને છોડજો પાછા.
એટલે ભેટાવતું તો નહીં.
મજબૂત રેલું હો પાછું, આ નહીં તમારા મનમાં કોઈ હું
એટલે બાપરે બાપ, આ તો એટલે ઘોડી પઠમ ચમ આમ કરે આ તો.
અલ્યા આ તો મારું બેટું કાઠું કોમ હે,
બે લીટર દૂધ પાઉં નહીં તા મને કે પાંચસો પાતા તે મરી ગયું છે.
લે તમે નહીં છોડી કોને?
એટલે અમારે તો ભેટો મારે
વામ હાથ મત ફેવર, એ વામ હાથ ના ફેરવાનો, શેરવાન થઈ જા.
એવું હે.
આ તો નવું નવું છે, પકલા ખબર રાખજે પાછી.
ના કે બેટી આવશે મારું બેટું.
એ પગલો હોય કોણ? હા માર ભાઈ નહીં પગલો.
સોમલો લ્યા. હા
સુમલો
હા
એટલે અંબાણી લઈ જતા.
હેડો, ના હોય પછી આ ગાયને હું છોડું હમણાં. થોડા બધી મિલી આવો અમને એટલા.
ના થોડી આલી હેડો પકડો.
લે હેડો હમણાં હમણાં.
ઓમ હેડ ઓમ હેડ.
હા
એ જો મારા ઘર હોમો વાળા છે પાછી છાપરા હોમો, એને જાવું નહીં ને પાછું.
હેડો હેડો, ના પાડે જવાનું ભાઈ,
જો હેડ આશ તું તાર હેડ હવે, એ તો તારા ભાગ ગઈ કણી હવે મારા હે ભાગ
ઘર જેવું રાખી.
સોમલો મારા
હે
હેડ.
મારે બેટી હેરતી નહીં.
લે મારું લેલું તો લે મોમા પૂછવા દે. એ મોમા, માં લેલું
એટલે શાનું રેલું રેલું કરી તારનો
આટલા બધું તો હેર્યું.
તો વેચી મારી ગાયના હાથી રેલું લઈ ગયા.
તે બેટી મારી મેં ના નથી પાડી.
ના પાડી દીધે તો હા ભાઈ થોડું ગાય દેતી છે એમણામ
ગયા આપી દેવાની હતી.
એમણામ કોઈ ના લઈ જાય ગાય તો વાત કરી છે તે
અમુક કહું નહીં.
ની ખોઈ તે
ખાવ નહીં હવે.
ની ખોઈ તે મામા તો ની ખોઈ.
હાલ ના હાલ લેલું જોવા, મારું લેલું જોવા,
અલ્યા આપણને રેલું હાલ ચોથી લાવવું મારે વાલી દીધી ગાય મુએ.
મારે હાલ હાલ જોવા.
આ ભણો એ હવે શું કરું મારે? ગાય તો આલી દીધી એમ એ
પાછી લેતા આવો ગાય બાય.
પાછી ના આલે, પૈસા ગણી દીધા ઈ.
થોડા વધારે આપજો પૈસા.
પૈસા પડે તારા મામા તે વધારે હાલ છે.
ઓવા.
ખાઈ લો હવે ઉભા થઈને.
નહીં ખાવું મારે.
કઈ તો આમ કરે જાહો તે.
તારું શેંકુ નહીં આવે તારું દી.
અલ્યા કાઠું કામ કર્યું મને. હવે આ ખાતું હનાન નેહામાં જાહો, કાલ જતા રહેજે નેહામાં.
નહીં જાવ તે હા મય.
એટલે રેલા બદલે ભણવાનું છોડી દઈએ તું.
હાવ.
કાઠું કામ કર્યું લેવાને હવે મારે. રેલું તો હાલ ચોથી હવે ગાય વેચી મારી, કોઈ રેલું બેલું ના લેવા જાય, મારી ઇજ્જત નું હું
તો તમારી ઇજ્જત ભડાક થતી.
જોજે આ ભણો શું કરે હવે. હેડ ઉભો થઈ જા, લે ખાઈ લે.
નહીં ખાવું.
લેતા હું હું રેલું ખાઈ લે તું ઉભો થઈને. લાવીએ છીએ રેલું, રેલા બદલે રીહો યાર. આ તો ઓય મોમાનું પૂરું કરવા આયા હતી. ફોન કરીએ છીએ તારા માટે, કોઈ રેલા માટે મારી ઇજ્જત નું થા હવે.
તો થાતું તમારી ઇજ્જતનું વહેલું પાછું લાવો તમે.
ફોન કરવા દે હવે મારે, ફોન કરવા દેજે હવે. હેલો,
હલો
હા કોણ બોલો?
સોમભાઈ, સોમભાઈ વેપારી.
આપણે ગાય લઈ જતા હું જોગીભાઈ બોલું.
બોલો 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 જોગીભાઈ, તમારે ગાય એક નંબર હતી હો.
ગાય હારી હતી, તમારી વાત સાચી હે, પણ ભણો રીહોણો હ કે મારે શંકુ જોવે હ.
શેનું શેંકુ? શેંકુ લઈ આલો ચોકથી રખડતું હોય કે તો પછી દુકાનમાં.
પણ હવે કે મારા એનું એ શંકુ જોવે છે.
પણ મા ભાઈ જોગીભાઈ, હવે તમને શું કહેવું, એ ગાય તો એક મારા એ વેપારી આવ્યો તો મુંબઈનો, તે એને ગમી ગઈ, તે હું એને આલી હરી.
બરાબર. જો ગાય તો આલી દીધી હે પાછી,
પાછી લાવો અહીંથી.
ભાઈ તો મુંબઈ પહોંચી, હવે ચોથી લાવું.
મારા કોઈ ના જવાનું, ગાય પાછી લાવો.
બોલ ના હોય તો
રેલા વગર મરી જોઈ તું.
હવ.
ભોણાની વાત કરો.
લે વાત કર સોમલાતી.
હલો.
ભાઈ ગાય તો હું હાલ દીધી બકા, હવે શું કરીએ કે
કોઈ ના, તમે ગાય પાછી લઈ આલો.
પાછી લાવવી જ હોય અમારે. હવે એ મુંબઈ પહોંચી ગાય તો હવે તારા મમાના ફોન હોય કે પટી ગયું ગાયનું.
લો.
હારું તાણે શું ભાઈ કોક કરીએ છીએ અમે.
મારા ગાય જોવા હતી ગાય.
અલ્યા પણ ફોન તો કર્યો હાલ મેં કે ગાય લઈ ગયા છીએ ર્યા.
પાછી મંગાવો ગાય.
પાછી ચોથી મંગાવું હવે, મુંબઈ પહોંચી ગાય તો.
મારે તો ગાય જોવા જ.
ના હોય તો કૂતરું લઈ આલું એક.
મારે તો ગાય જોવા.
અલ્યા ચો નાઠો લે આર્યો ગોડો.
આજ તો મરી જાઉં હું તો, મરી જાઉં મામા હું તો.
અલ્યા ભણા નહીં મરી જવાનું, રેલું પાછું લઈ આલું હું.
ગાય ના લઈ આલો. મારે તો જોવા લેલું પાછું.
અલ્યા પડે તો મરી જાય ભણા.
આજ તો મારું ઉપર છે માર તો.
અલ્યા તું કહું હેઠો ઉતર ભણા.
મારા લેલું જોવા કે હું આજ તો મરી જવું અહીંથી.
કાઠું કર્યું ભણા, તું ભય ઉતર, ના હોય તો હું નવું રેલું લેતા આવું જઈને.
ના, મારે એને જ જોવા.
એનું એ લેતા આવું વિમાનમાં જવું મુંબઈમાં હેલિકોપ્ટરમાં.
જો મારે કોઈ ના જોવા, લેલું જોવા મારે.
અલ્યા લાવું શું રેલું તારું?
પેલા લેતા આવો લેલું, તાના જ હોય ઉતરે.
લાવું હે રેલું લેવા જવું હું. હેડ ભય ઉતર તું હેડ. ઓન રેલું શું કરવું હોય કે એ જ ખબર નહીં પડતી મને તો. તમે એક વખત ભય ઉતરો પછી તમને તો રેલું આલવું મારે.
લેલું લઈ આલો મને.
હા ઉપર મર મરવા ઉપર ચડ્યો હી, મરવું છે તારે એમ?
લેલું જોવા મારા. મારે લેલું જોવા. ના, ઓમાં મારું જ છે.
તને શરમ આવે? આવડો મોટો મરવા બદલે કર્યો હે મેં.
ઓવા
રેલું તો કાલ નવું આવશે.
મારે લેલું જોવા.
મરવા ઉપર ચડી જાય જુઓ કે આવડા હી ને.
મારે લેલું જોવા.
લા રેલાની હેડ હેડ રામ હેડ હેડ ન્યામાં હેડ. રેલું જોવા બાપડો તાની વાતનો લોહી પીજો. રેલું જોવા હેડ.
આઈ આ જાઉં.
ન્યાહામાં નહીં જાવ એટલે રેલું જોવા બાપડા.